Surat જિલ્લામાં માંગરોળ તાલુકાના નાની નરોલી ગામ ખાતે સંયુક્ત આદિવાસી સમાજના મોરચા દ્વારા અલગ ભીલ પ્રદેશની માંગને લઈને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતમાં ફરી અલગ ભીલ પ્રદેશની માંગ ઉઠી છે. આદિવાસી સમાજ દ્વારા બીજી મીટિંગ સાગબારા દેવમોગરા ખાતે કરવામાં આવી. આ મીટિંગમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશથી લોકો એકજૂથ થઈને સામાજિક એકતા જાળવવા, જળ જંગલ જમીન બચાવવા, સર્વધનિક અધિકારો ઓળખ બચાવવા, સંસ્કૃતિ અને અસ્તિત્વ બચાવવા ભીલ પ્રદેશ બનાવો અભિયાન સમિતિ ગુજરાત દ્વારા જોરદાર રાખવામાં આવી હતી. ત્યારે દેશમાં વધુ એક રાજ્ય બનાવવાની માંગ પણ ઉઠી છે. સુરત જિલ્લામાં માંગરોળ તાલુકાના નાની નરોલી ગામ ખાતે સંયુક્ત આદિવાસી સમાજના મોરચા દ્વારા અલગ ભીલ પ્રદેશની માંગને લઈને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આયોજિત આ બેઠકમાં ડોક્ટર પ્રફુલ વસાવા, રાજ વસાવા, ઉત્તમ વસાવા, દિલીપ વસાવા સહિત દક્ષિણ ગુજરાત આદિવાસી સમાજના અલગ અલગ સંગઠનના આગેવાનો અને આદિવાસી સમાજના યુવકો પણ હાજર રહ્યા. આદિવાસીના હાજર આગેવાનોએ જણાવ્યું કે વર્તમાન સરકાર દ્વારા આદિવાસી સમાજના બંધારણીય અધિકારો આપ્યા નથી, પેસા એક્ટ અમલમાં નથી આવ્યો, દિન પ્રતિદિન આદિવાસી સમાજ પર અત્યાચાર થઈ રહ્યો છે, વિકાસના નામે આદિવાસી સમાજનો વિનાશ થઈ રહ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આદિવાસીઓની જમીન હડપી લેવામાં આવી છે, જેથી અલગ ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે. આ બાબતે રણનીતિ ઘડવા માટે નાની નરોલી ખાતે એક બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા. લેકે રહેંગે, લેકે રહેંગે, ભીલ પ્રદેશ લેકે રહેંગે આ નારા સાથે મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં ભોજન અને પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.
જય જોહાર, જય સંવિધાન, જય ભીલ પ્રદેશ. આજે આ દેવમોગરા ખાતે યાહા મોગી માતાના ચરણમાં અને જે પાવન ભૂમિ છે અમારી, એ પાવન ભૂમિ પરથી આજે ભીલ પ્રદેશની જે બીજી મિટિંગ થઈ છે અને અમે ભીલ પ્રદેશ એટલા માટે માંગીએ છીએ કે દેશ આઝાદ થયા પછી તમે જુઓ, આ એ ગુજરાતની વાત નથી, સમગ્ર ભારતના જે આદિવાસી રાજ્યો છે અને જે છૂટાછવાયા આદિવાસી લોકો જ્યાં રહે છે, એટલા માટે આ ભીલ પ્રદેશની માંગણી કરવામાં આવે છે કે આદિવાસીઓને આટલા વર્ષો પછી બી જો અન્યાય થતો હોય, આજે પણ આદિવાસી મજૂરી કરવા પર મજબૂર છે. આજે નોકરીઓમાં જુઓ, અનામત હોવા છતાં બી આદિવાસીઓને નોકરી નથી આપવામાં આવતી અને જે બિન આદિવાસી લોકો છે એ લોકોને આદિવાસીઓના નામે નોકરી આપી દેવામાં આવે છે.
ત્યારે અમે આ મૂગી બેરી સરકારો જે સિત્યોતેર વર્ષમાં કોંગ્રેસની સરકાર હતી, ત્યાર પછી ભાજપની સરકાર આવી, તો અમે આ સરકારોને પૂછવા માંગીએ છીએ કે આટલો મોટો આદિવાસી સમુદાય છે ભારત દેશમાં, તો આ આદિવાસી સમુદાય જોડે આટલો બધો અન્યાય કરવાની શી જરૂર પડી તમને?
સાગબારાના દેવમોગરા ખાતે આદિવાસી ધર્મ પ્રકૃતિ પૂજક યાહામોગી ધામની પ્રાંગણમાં આજે ભીલ પ્રદેશ બનાવો અભિયાનની બીજી બેઠક મળી હતી. આ બેઠકની અંદર gujarat, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ આ ચારેય રાજ્યોમાંથી ખૂબ ઉત્સાહપૂર્વક આજે યુવાનોએ ભાગ લીધો છે. આ ઉત્સાહ જોતા આવનારા ટૂંક સમયમાં આ ચારે ચાર રાજ્યોની અંદર અને દાદરા નગર હવેલીની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર યુવાનો આ અભિયાનની અંદર જોડાઈને જે gujarat, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની અંદર જે અમારું આ ભીલ પ્રદેશ છે ત્યાં રહેતા જે લોકોના જે બંધારણીય અધિકારો છે, અહીંની સરકારો જેવી રીતે લૂંટ ચલાવી રહી છે એ લૂંટથી આ વિસ્તારના લોકોને બચાવવા માટે આ ભીલ પ્રદેશ એક ખૂબ મોટા પાયાની અંદર આજે પ્રસરી રહી છે. અને દેવમોગરાની અંદર આ પવિત્ર ભૂમિને પણ જે બચાવવાની અમારી જે મુહિમ છે, આ દેવમોગરાની અંદર આ યાહામોગી માની અંદર જે અહીં કેટલાક ગેર આદિવાસી લોકો, આ પ્રકૃતિ ધર્મના વિરોધીઓ અહીં આવીને યાહામોગી ધામનું પણ અપમાન કરી રહ્યા છે, આવા લોકોને પણ રોકવા માટે આજે ભીલ પ્રદેશની આ તમામ સાથીગણ મિત્રોએ આજે યાહામોગી માના આશીર્વાદ લીધા છે.
Bureau report, R N news, Mangrol.